નમસ્તે મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, આજે આપણે જણાવવાનું એ કે આજ તો પહેલી વિતરી આપણી ગીર ગાયની બસડી એક વિયાણેલી છે, પણ ઉત્તરાયણ આવી રહી છે એટલે ઉત્તરાયણ માટે એક આપણે ગાયનો વિડીયો મૂકવાના હતા, તો એક સચોટ માહિતીનો વિડીયો આપણે ગાયનો મૂકી દેવી કે આપણે જેમ જાણવી છીએ કે બે વસ્તુ ધરતીની અંદર બધી હોઈ શકે છે કે ધરતી છે તો આભ છે, પછી સૂર્ય છે તો ચંદ્ર છે, તો લોઢું હોય તો સામે લાકડું હોય, લીલું હોય તો સૂકું હોય, સડા હોય તો ઢાળ હોય, આવી બધી કહેવતને એવી વસ્તુ છે. તો ઝેર પણ છે ધરતીની અંદર, ઝેર છે તો એની સામે અમૃત પણ છે. તો અમૃત ક્યાં છે એ હજી આજે લગી કોઈએ પારખ્યું નથી. અત્યારે હાલની અંદર અમૃત પણ છે, પણ ક્યાં તો એનો કોઈ આપણે હજી પ્રયોગ નથી કર્યો, કારણ કે આપણા 300 વિડીયો યુટ્યુબની અંદર નાખેલા છે. 300 એ 300 વિડીયોની અંદર પ્રૂફ હોય છે કે પ્રૂફ વગરનો આપણે વિડીયો નાખતા નથી. પણ આ પહેલો વિડીયો એક એવો નાખું છું પ્રૂફ વગરનો. તો સાંભળેલી વાત છે, જાણેલી વાત છે, કારણ કે ગાય આધારિત ખેતીના વિડીયા નાખી અને સારી સારી ગૌશાળાવાળા સાથે, પછી ગાયોના કોઈ નિરીક્ષણ લોકો હોય એવા સાથે ઘણા બધા સાથે મેં મુલાકાત કરી છે, ઘણા બધા સાથે મેં વાત કરી છે. તો એવા લોકોનો અનુભવ છે અને એ અનુભવ આજ આપણી ચેનલની અંદર હું શેર કરું છું કે ધરતીની અંદર જો ઝેર છે તો ઝેર સામે અમૃત પણ છે હજી, જો આપણને આવડે હોય તો. તો મિત્રો, કઈ રીતે અમૃત બને છે? જ્યારે આપણે કોઈ પણ ગીર ગાયની બસડી, પેલ વેતરી ગીર ગાય હોય, ગીર ગાયની વાસળી હોય, એ વાસળીની ગૌમૂત્રમાંથી અમૃત બને છે, પણ કઈ રીતે? તો એ સાંભળેલી વસ્તુ છે, આપણે એ આપણને શેર કરવી છે કે એ નાની વાસળી હોય, નાની વાસળી હોય ને એકેય વાર ગરમીમાં આવેલી ન હોવી જોઈએ, તો હીટમાં પણ ન આવેલી હોવી જોઈએ, જે વાત કહેવાય છે. તો એ વાસળી જ્યારે ગૌમૂત્ર કરે છે એ ગૌમૂત્ર આપણે ઝીલી લેવાનું કે રસના વાસણની અંદર, ક્યારે કે સવાર સવારમાં એમ કહેવાય કે સૂર્યનારાયણ ઉગે, સૂર્યનારાયણ ઉગે ને એની પહેલી જ કિરણો, પહેલી કિરણો એની પોઈન્ટ ઉપર પડે. આ યાદ રાખવા જેવી વાત છે કે સૂર્યનારાયણ ઉગે અને એની પહેલી જ કિરણો એની પોઈન્ટ ઉપર એ તડકો પડે અને એ જ સમયે ગા જ્યારે એ વાસળી હોય, એ વાસળી જ્યારે ખળેળે અને એ ગૌમૂત્ર તમે ઝીલી લ્યો, તો એ ગૌમૂત્રનું અરક બનાવી અને કોઈ પણ દર્દી હોય, ડાયાબિટીસથી માંડીને કે કેન્સરના દર્દી હોય, એક ચમચી માત્ર પાવાથી એને તરત તમે ભાળો એમ દીવાની જેમ રિઝલ્ટ દેખાય છે. તો આવી રીતે ધરતીની અંદર જ્યારે ઝેર છે તો એની સામે અમૃત પણ હજી જૈવિક છે. તો મિત્રો, આવો પ્રયોગ જો તમારે ધ્યાનમાં આવે અને એ રીતે ક્યારેય બને કે તમારી ગીર નસલની વાસળી હોય પહેલવેતરી અને જો સૂર્યનારાયણની પહેલી કિરણ એની પોઈન્ટ ઉપર પડે ને એ જ સમયે જો એ ગળા પેશાબ કરે તો એ તમે અવશ્ય લઈ લીજો, કારણ કે એ અમૃત છે, એનું અરક બનાવી અને પીવાનું થાય છે. તો મિત્રો, રહી વાત ઝેર અને અમૃતની, તો આ આપણે જોઈ શકો છો જે વાસળી આપણે વિયાણી છીએ, આ એનું બસડું સુંદર એવું, જે લોહીના ગુણ કહેવાય ને, આની દાદી જે હતી એનું આ જ રીતે નાક કાન બધું લાલ હતું. સુવર્ણ કપિલા આ એ નસલનું બસડું કહેવાય. એનું નાક, કાન, આ આંખની પાપડ, પછી કાન છે, પછી પગની ખરીઓ બધી ભૂરી હોય છે. આ એની માં તો ગીર છે અસલ, એની માને પણ આપણે દર્શાવશું. તો એ તો ગીર છે, ઓરિજિનલ ગીર, પણ આ બસડું સુવર્ણ કપિલા આવ્યું જે એની દાદી આ ટાઈપની હતી એટલા માટે. તો મિત્રો, થઈ વાત આપણે ગીર નસલની ગાયની પહેલવેતરી બસડી હોય એની, તો એને અને એ પહેલવેતરી બસડી વિયાણી હોય ને એનું જે કાંઈ ખીરું આવે એ ખીરાની પ્રોડક્ટ જે આપણે બળઈમાંથી પાવડર બનાવી છે, એ પાવડર એક ચમચી કેન્સરના દર્દી માટે બહુ સારામાં સારું ઉપયોગી છે. તો આગલો વિડીયો આપણે એનો પણ મૂકેલો છે, તો યુટ્યુબની અંદર શેર પાસને સબસ્ક્રાઈબ કરી અને એ વિડીયો પણ તમે જોઈ લેજો. જો તમારે ધ્યાનની અંદર કોઈ પણ દર્દી કેન્સરનું હોય તો એ પાવડર આપણે એને ફ્રીમાં દઈશું, જ્યાં સુધી આપણી પાસે હશે ત્યાં સુધી, અને ખૂટી રહેશે તો આપણે એને કશું કઈ રીતે બનાવવું, તો એનું 4-5 દર્દીને આપણે રિઝલ્ટ લેવાનું છે, બહુ સારામાં સારું એનું રિઝલ્ટ મળેલું છે. તો આ વિડીયો સારો લાગે તો શેર પાસને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. જય હિન્દ, જય ભારતને જય ગૌ માતા. ગાયનું મહત્ત્વ સમજો, ગાય બાંધતા થાવ અને સારું અનાજ પકવો, એ જ અમારો મેન હેતુ અને ઉદ્દેશ છે. જય હિન્દ, જય ભારતને જય ગૌ માતા.